કેનેડાએ ઇમિગ્રેશન પોલિસીમાં ફેરફાર કર્યાની જાહેરાત કરતા જ હજારો ભારતીય સહિતના વિદ્યાર્થીઓ ડિપોર્ટ થવાના ભયના ઓથાર હેઠળ આવી ગયા છે, જેના કારણે કેનેડાના પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડમાં વિધાનસભાની બહાર ભારતીય વિદ્યાર્થીઓએ આંદોલન પણ શરૂ કર્યું છે. ત્યારે ત્યાંની વાસ્તવિક સ્થિતિનો ચિતાર આપતો અહેવાલ પૂર્વ IPS ramesh savani દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં કેનેડામાં રહેતા પત્રકાર ફિરોઝ ખાન, કે જે કેનેડિયન ફોર ઇન્ડિયન્સ નામની સંસ્થા ચલાવે છે અને સેંકડો ભારતીયોને નોકરી મેળવવા માટે મદદ કરી ચૂક્યા છે અને હજુ પણ કરી રહ્યા છે, તેઓ પણ તેમનો આંખો ખોલી દે તે પ્રકારનો અભિપ્રાય આપે છે તે પણ જોવા મળે છે, જે વિદેશના અભરખા સેવતા લોકો માટે ઉપયોગી થાય તે પ્રકારનો અભિપ્રાય અને અહેવાલ છે. વિગતે વાત કરીએ શું છે રમેશ સવાણીના આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેનેડાની સરકારે ઇમિગ્રેશન નીતિમાં ફેરફાર કરતા સિત્તેર હજાર કરતા વધારે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી કે જેઓ કેનેડામાં છે તેમને દેશ નિકાલના ભય હેઠળ જીવવું પડે તે સ્થિતિમાં મૂકી દે છે. આ બાબતે પૂર્વ IPS ramesh savani લખે છે, કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓને ધોળે દિવસે તારા દેખાઈ રહ્યા છે. કેનેડામાં હજારો આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને દેશ નિકાલનો સામનો કરવાનો વારો આવ્યો છે. સમગ્ર કેનેડામાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ દેશ નિકાલની નીતિ સામે વિરોધ પ્રદર્શનનું આયોજન કરી રહ્યા છે. ભારતીય વિદ્યાર્થીઓના એક જૂથે પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડમાં વિધાનસભાની બહાર છાવણીઓ ગોઠવી છે. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ કહે છે કે તેઓ ગંભીર પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, કારણ કે કાયમી રહેઠાણના નોમિનેશનમાં પચીસ ટકાના ઘટાડા માટે નવી પ્રાંતીય નીતિઓએ ઘણાને અણધારી રીતે દેશ નિકાલ માટે જોખમમાં મૂક્યા છે. ઓન્ટારિયો, મેનિટોબા અને બ્રિટિશ કોલંબિયામાં સમાન દ્રશ્યો જોઈ શકાય છે. સેંકડો આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ અને ઇમિગ્રન્ટ કામદારોએ તાજેતરના મહિનાઓમાં સમગ્ર બ્રેમ્પટનમાં રેલીઓ યોજી છે. સ્થાનિક આવાસ અને નોકરીની કટોકટી માટે દોષી ઠેરવતા નેરેટિવ સામે વિરોધ કરી રહ્યા છે. તેઓ સિત્તેર હજારથી વધારે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી સ્નાતકો કેનેડા સરકારની નીતિના ફેરફારોના કારણે દેશ નિકાલનો સામનો કરી શકે છે. જે વિદ્યાર્થીઓ નવા જીવનના સપના સાથે કેનેડામાં આવ્યા હતા તેઓ કહે છે કે તેમનું ભવિષ્ય હવે અસ્પષ્ટ છે. જે સ્નાતકોએ આ વર્ષના અંતમાં વર્ક પરમિટ સમાપ્ત થાય છે તેમને દેશ નિકાલ થવાનું જોખમ રહેલું છે. કેનેડિયન સરકારે તેની ઇમિગ્રેશન નીતિઓમાં અભ્યાસ પરમિટ મર્યાદિત કરવાનો નિર્ણય કરેલો છે. અભ્યાસ પૂરો કર્યા પછી કાયમી રહેઠાણ માટે અરજી કરવાની યોજના ઘડી રહેલા હજારો વિદ્યાર્થીઓ કહે છે કે હવે તેમની પાસે ભારે લોન અને વિખરાયેલા સપના બાકી રહ્યા છે. ટોરેન્ટો સ્થિત ગુજરાતી પત્રકાર ફિરોઝ ખાન અને બીજા જાગૃત લોકોએ કેનેડા સરકારને વિનંતી કરી છે કે આ વિદ્યાર્થીઓને દેશ નિકાલ ન કરો. તેમના માતા પિતાએ બાળકોને અહીં ભણવા માટે મોટી રકમ ખર્ચી અને મોકલ્યા છે. અનુસ્નાતક વર્ક પરમિટ વિસ્તારો, કાયમી રહેઠાણ માટે સુસંગત અને પારદર્શક માર્ગો પૂરા પાડો અને તેમના શોષણ તરફ દોરી જતા પ્રણાલીગત મુદ્દાઓને ઉકેલો. Firoz Khan Canadians for Indians સંસ્થાના પ્રમુખ છે. તેમણે સો કરતાં વધારે ભારતીય વિદ્યાર્થીઓને જોબ અપાવી છે અને તેઓ કહે છે, રોજે આઠથી દસ ફોન જોબ અપાવવા માટે આવે છે, પણ હવે હું જોબ અપાવી શકતો નથી. તેમની લાચારીના કારણે મારી આંખમાં પાણી આવી જાય છે. Canada, U K, Australia, New Zealand સરકારોએ એક સરખી પોલિસી અમલમાં મૂકી છે, એટલે ભારતીય વિદ્યાર્થીઓ માટે મુશ્કેલીઓનો પહાડ ઊભો થયો છે. કેનેડામાં ખાનગી યુનિવર્સિટીઓ છે, તે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ પર નભે છે. આ યુનિવર્સિટીઓ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ પાસેથી ચાર ગણી ફી વસૂલે છે. કેનેડા દર વર્ષે પાંચ લાખ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને પરમિટ આપતું હતું, પરંતુ છેલ્લા બે વર્ષમાં ખાનગી યુનિવર્સિટીના લાભાર્થે વીસ લાખ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને પરમિટ આપતા ઉહાપોહ થયો છે. કેનેડામાં મકાનની અછત સર્જાઈ છે, જોબની ભારે અછત છે, ભારે મોંઘવારી છે. ભારતના ઇમિગ્રેશન એજન્ટો કેનેડાનું ગુલાબી ચિત્ર રજૂ કરી વિદ્યાર્થીઓને નીચોવી રહ્યા છે. ફિરોઝ ખાન સાથે કહે છે કે ઘોડા ઘાસ સાથે દોસ્તી કરે તો ખાય શું? આશ્ચર્યની વાત, રમેશ સવાણી લખે છે, આશ્ચર્યની વાત એ છે કે કેનેડામાં નેવું ટકા ભારતીય વિદ્યાર્થીઓ ભારતની સ્થિતિથી કંટાળીને કેનેડામાં આવ્યા છે, છતાં ભારતના વડાપ્રધાનની વાહવાહી કરવાનું ચૂકતા નથી. હવે તેમને ધોળા દિવસે તારા દેખાઈ રહ્યા છે. આ પ્રકારના અહેવાલો સાથે ફરી જલ્દી મળીશું નવજીવન પર. અત્યારે મને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.